મારો દીકરો આ દારૂ જલ્દી વેચાય તો સારું છે, તો જલ્દી છે ને પૈણમાં ભેગો થવા, પૈસા વગર ને મારી વહુને મોકલશે નહીં, શું કરવું? અહીંયા બોલી થઈ છે કે પૈસા હશે તો મોકલશે ને નહીં.
એ ભગના સારું લે, દારૂ દે, લે એક ઠેલી દે બાપના બસ.
પૈસા લે પૈસા.
પૈસા માતાજીના આમ રૂપિયો યાદ છે નહીં. કાલ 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 દઈ દો પાકું.
એ બાપને પૈસા અત્યારે મારે જરૂર છે હો.
નથી લે, કાલ દઈ બાકી લે કાકા, કેદી તો બાકી દેવાય ને કાકા.
તો કાલ દઈ દે ને.
કાલ પાકું દઈ દો હો, કાલ દઈ દેજો.
હા તે જા જા. હા હા દઈ દે.
હા.
મારા દીકરા આવા બાઈક એમ લઈ જાય, પૈસા મારા આમ અડધા થલવે જાય છે, શું કરવું? પૈસા આવે જલ્દી પૈણમાં ભેગો થાવ.
એટલે મહણિયા તને ક્યારના ગોતી છે, અહીંયા શું કરે તું?
એટલે આ કાકા અહીંયા પૈસા વગર મારી વહુને નહીં મોકલે. સમજો આ દારૂ વેચું છું,
હા ઈલા, આ તારા લગન છે, દારૂ નો વેચવાનો હોય. આ મૂકી દે દારૂ ને હાયલા માંડવડા વાળા વાટું જોતા હશે.
પણ અહીંયા આમ જો જઈને શું કરશું? અહીંયા પૈસા દીશું તો મોકલશે મારી વહુને, નહીં મોકલે.
ઈ તારે ને જોવાનું, ઈ એમી બધા કાંઈક કરશું. અને આ દારૂ લઈને ઊભો છો, એ પોલીસ વાળાને તારું બાપ ખબર પડશે તો તારા ટાટિયા ની હાજર રે.
હે
એ જો પૈસા એવું લાગે ને તો બાકી રાખી દઈશું.
હે
હા
હા,
તો એ તમારી ઉપર હો.
આ ઈ તારે ક્યાં જોવું છે?
તો આ જો આ પોટલી હંકરતો હો.
આ સાને આજ એના લગન છે ને આમ જોતો
આ આવા ધંધા
હાલો હંકરી આવ્યો.
એ હાલો.
મરીને હાલ.
પૈસા નતા એટલે દારૂ વેચતો તો. હાલો
એ બાબુભાઈ આવે જાન ક્યારે આવશે?
એ ગોર મહારાજ જાન હમણે આવશે, પણ રફ રસ્તા એટલે ગાડી હળવી હાલે ને. તમ તારે જાન હમણે આ પહોંચી જાય, તમે ઉતાવળ કરો માં ગોર મહારાજ.
પછી મુહૂર્ત જાય છે, પછી મારે બીજે જવાનું હોય.
એ તો મને ખબર છે ગોર મહારાજ, મુહૂર્ત જાય છે પણ તમારે બીજે જવાનું એ તો મને ખબર, તમે ઉતાવળ કરો માં, તમ તારે હમણે જાન આવી જાય છે.
એ હવે તમારી છોડીને કયો અંદર જઈને તૈયાર થાય?
એ ફૂલી બટા, તું અંદર જઈને તૈયાર થા, હમણાં હું તને બોલાવું ને એટલે પછી બારી આવજે, હમણાં જાન આવી જાય છે. જા તું તૈયાર થા અંદર જઈને બટા.
એ હો બાપુ.
હા તે જા તું ખાયે ખા. આ જાન ક્યારે આવશે? ઝટ આવે તો સારું, પછી આ ગોર મહારાજ ને બીજે લગ્નમાં જવાનું હોય નહીં.
આ તારા દીદાર જોને ભિખારી જેવો થઈ ગયો મહણિયા, આ કઈક હમું કર બધું.
એ કાંઈ હમું જ નહીં થાય. એક કોથળી હાટું બાંધવાનું થઈ ગયું તું તમને.
એલા બટન બટન તો ભીડ.
એ કાંઈ નહીં પીડા, હાલો જલ્દી.
એ બાબુભાઈ, આ જાન ક્યારે આવશે જાન?
હા, તારે જાનનું શું કામ છે?
આમ જો મને છે ને ભૂખ લાગી બાપના બસ.
એ તો મને ખબર છે તને ભૂખ લાગી, જાન આવે ને એટલે પછી બધાને જમવા દેવાનું જ છે.
એ
આટલી બધી બાશી આવે છે મને
બાબુભાઈ, મેં છે ને અંતર જ એવું છાંટ્યું છે, સમજ્યા?
એવું છે.
આવી ને
હા
આયા સી રે, અમે ફતેપુરના શેઠિયા આયા સી રે. એ બેસા.
એ બટા બારી આવજે, જાન આવી ગઈ છે.
આ કાંઈ કા બેરો બેરો અત્યારે તડકાના લગન ગાયંગા કઈ નાખાય.
એ હાલો, હાર પેલા નાખો પેલા, હાલો.
એટલે તો દિલે ઓલો ને એ દારૂ ઠેલી દે ને એક બાપ ના બસ.
હે એટલે આમ રે ને, અહીંયા લગન થાય અહીંયા તારે હું ખાવો છે?
એ એમ કહે તો
એટલે આ થોડી એમ
એટલે આને શું કીધું?
એ એક ઠેલી દે બાપ નામ, કાલ બે ના પૈસા રોકડા
કઈ નહીં, તમે બેસી જાઓ એ ભાભી.
યા અત્યારે તું અહીંથી જા ને એ આને લઈ જા નીલા ભાઈ.
પછી.
અહીંયા મંગો મરીને તને ઠેલી હું ઘરે જઈને દઈશ. અહીં પર
એટલે આ દારૂ વેચે છે?
ના.
હા હા, દારૂ વેચે. હા,
એ બાપુ, આ તો દારૂ વેચે છે, આની યાર મારે લગ્ન ન કરવા.
એ ઈ આ નથી વેચતો હવે, આને ભૂલ થાય છે કઈ.
હા
તો આ તો દારૂ માંગવા આવ્યો.
પણ ઈ હવે કોઈક બીજા હાટુ માગવા આવ્યો છે.
હા.
તે તો પતે ઠોકી મરી ગયો.
એ દેવાન થાય એક બાજુ છે. બોલ, દારૂ દે,
એ એ
એ એ
દારૂ દે તું મને.
એ બાપુ, મારે છે ને આની યાર લગ્ન ન કરવા. આ દારૂડિયો મુઓ છે, દારૂ વેચે છે તો આ પીતો હશે.
એ ભાભી, એમ નો હાલે, લગન તો કરવા જ પડે હો, કઈ સાન પાછી નો જાય.
વરાજો છે તોય દારૂ વેચે છે, તો આમથી દારૂ વેચતો દિશે.
એ હું શા વેચું છું?
હા
એ આમાં એવું છે, આના દાદાનો છોકરો છે ને ઈ અસલ આના જેવો જ લાગે છે. કદાચ ઈ એની પાસે લેવા ગયો હોય, ઈ વેચે છે.
હા હા, ઈ
હવે ખોટી ના ખોટું હું બોલો છો, મને બધી ખબર છે. આ દારૂ લેવા આવ્યો છે, આ મહણીયો છે ને દારૂ વેચે છે. બાપુ, મારે આની આ લગ્ન જ ન કરવા.
આયરો ને ઈ જ વેચે છે.
એ અલે અલે
હવે તો મારી છોડીના તારી હારે લગ્ન તો આજે નહીં કરું અને કાલે લગ્ન નહીં કરું.
એમ નહીં આલે હો, પૂરા પૂરા ના હમ બસ લગન તો કરવા જ પડશે.
હા.
પણ મારે છે ને ન લગ્ન કરવા. શું વરી
એ
એમ નો કર, હે કા નહીં કર, એ આખા મરો બધા આખા કા નહીં કર તું.
ઈલા ના ના
નથી કરવા, તું દારૂ વેચે છે એટલે.
બે સાઈ બે સાઈ તારી માને બે બે સાઈ ખોટી.
એ બાપુ, આમ તો જોવો.
અરે મારી છોડીનો તો હાથ મૂકી દે, મેં તને કીધું.
એ ચાલુ કરો વિધિ, વિધિ ચાલુ કરો.
અરે રે હમણાં તારી વિધિ હું ચાલુ કરું હવે.
પહેલા ટાઢો
એટલે તો તારે લગ્ન કરવા છે હે મારી છોડી યાર?
તો લગન કર્યા વગર ન જવાનો.
હે લગ્ન તો આજે નહીં થાય અને કાલે નહીં થાય. આવ્યો ને ઈ નો માર્ગે પાછો વિયો જા, એક જોડું ઠોકીને તો તારું જડબું હોતન ફરી જવાનું.
પહેલા થોડો ખતાન થાય. એ લગન તો થાય છે.
નહીં થાય એટલે નહીં થાય.
બે
થાય છે, થાય છે, લગન થાય છે.
પણ બાપુ,
તો થાશે જ તે.
તારી જાતને મારું આ બધું તારા લીધે થયું હે. દાબો એટલે આને
અરે બંધ કર, લગ્ન બંધ કર, મેં તને કીધું ને.
મારા ભૈલાને મારે છે તું.
હલે આ આવતી નો ને કમને આ લગ્ન બંધ કર, મેં તને વિયો જા ઈ નો માર્ગે. હલે મુચ વિયો જા ભાળું.
વિયો જા. વિયો જા તને કીધું.
ભાઈ ચાલ તો.
હલે વિયો જા તું, નકર હમણાં તને હમો કરી નાખી.
લે
મારા જાના પણ ધોડ્યા જ આવે કપ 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 કરતા દારૂડિયા બધા આયા.
બાપુ કેવા છે, પરાને લગ્ન કરવા તા લે.
તો પછી
એ હવે હું જાઉં છું, મારે બધા જવાનું બીજે.
હાથે જાઓ જાઓ ગોર મારે જાઓ. હવે બીજે લગ્ન કરાવજો. એ બટા તું ઘરમાં ઘર, હું બધું આવડો અવડો મૂકી દઉં હરખું.